અમદાવાદ શહેરના જુહાપુરા ખાતે આવેલ બરફની ફેક્ટરી પાસે વેજલપુર પોલીસની સરાહનીય કામગીરીને પીએસઆઈ રોહિત સર અને તેઓની ટીમને બિરાદવામાં આવી હતી અને સતત આવી સરાહનીય કામગીરી D C P zone seven, A C P M division અને પીઆઈ શ્રી એલડી ઓડેદરા અને તેઓની ટીમ દ્વારા કરવામાં આવેલ છે અને ખડે પગ રહી પબ્લિકની સુરક્ષા માટે આગળ રહે છે. તે માટે તેઓનું કામ ફૂલોની વર્ષાથી વિસ્તારના લોકોએ બિરાદ્યું હતું. Gunj Gujaratni સમાચાર, આસિફખાન પઠાણ.
રહો, સુરક્ષિત રહો, ઘર में રહો, સુરક્ષિત રહો.